Sabotage. Sabotage શબ્દનો અર્થ થાય છે તોડફોડ કે ભાંગફોડ. આ શબ્દનો આપણે વાક્યમાં પ્રયોગ કરીને જોઈએ. The police investigation has revealed that the derailment of coaches was an act of sabotage. અર્થાત પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ગાડીના ડબ્બા ખરી જવાનું કારણ ભાંગફોડની પ્રવૃત્તિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The sabotage of furniture is the act of agitating students. અર્થાત હડતાળ પર ઉપરના વિદ્યાર્થીઓ દ્વારા ફર્નિચરની તોડફોડ કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.